પોરબંદરના મંડેર ગામે જિલ્લા પંચાયતના પ્રમુખ પરબત પરમારના કહેવાથી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ આઠ જેટલા પશુઓને પકડીને નગરપાલિકાની ગૌશાળામાં રાખવાની કોશિશ કરતા તેનો જીવદયા પ્રેમીઓએ વિરોધ કર્યો હતો, જેમાં મહાનગરપાલિકાના ડ્રાઈવર લખમણ સિંધલે નવ જેટલા જીવદયા પ્રેમીઓ સામે એટ્રોસિટી સહિત ગેરકાયદેસર મંડળી રચવાની વગેરે કલમો હેઠળ ફરિયાદ દાખલ કરાવી છે. આ ફરિયાદમાં રમેશ માલદે ઓડેદરા, લીલુ ભૂતિયા, ભીમ રાતિયા, ડોક્ટર નેહા કારાવદરા, રાજુ શર્મા, અમિત ખોડા, દિનેશ માણી તથા અજાણ્યા બે માણસોએ જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી બળજબરીથી મહાનગરપાલિકાની કચેરી સુધી અપહરણ કરી લઈ ગયા બાદ હોબાળો મચાવ્યો હોવાની ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે જીવદયા પ્રેમીઓનો અવાજ દબાવવાની આ કોશિશ થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ઓડદરની ગૌશાળામાં પશુઓને પૂરતી વ્યવસ્થા કર્યા વગર આડેધડ રાખવામાં આવ્યા છે, ત્યારે તેમની સામે લડત ચલાવનારા આગેવાનો સામે જ એફઆઈઆર કરવામાં આવી છે, જેથી આ બનાવે અનેક ચર્ચાઓ જગાવી છે.